અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે ધંધુકામાં થયેલી દાગીનાની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના વતની સાકિર પઠાણની ધરપકડ કરવામાં આવી. લક્ઝરી બસના મુસાફરોના સામાનમાંથી સોનાના દાગીનાની ચોરી કરતો હતો. ફેબ્રુઆરી માસમાં ધંધુકાની ઓનેસ્ટ હોટલ પરથી સિત્યોતેર તોલા સોનાના દાગીનાની ચોરી થઈ હતી. આરોપી પાસેથી રૂપિયા છેતાળીસ લાખની કિંમતના દાગીના જપ્ત કર્યા. દાગીનાનું વજન પાંચસો ઓગણસિત્તેર પોઈન્ટ નવસો ચાળીસ ગ્રામ છે. જપ્ત કરેલ માલમાંથી બે સોનાના હાર, સોનાના બે જોડ પાટલા મળ્યા. પેન્ડલ સાથે બે સોનાની ચેઇન પણ મળી છે. બે જોડી બુટ્ટી, પંદર નંગ વીંટીઓ પણ જપ્ત કરવામાં આવી. આરોપી સાકિર પઠાણ મુલતાનીપુરા ખેરવાની જાગીર કુવાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનાવર તાલુકાના ધાર જિલ્લાનો રહેવાસી છે. આ મુદ્દે પોલીસે સીસીટીવીના આધારે તપાસ ચલાવી હતી, જેમાં સાકિરને મધ્યપ્રદેશથી ઝડપ્યો હતો. તેની પાસેથી ચોરીનો તમામ મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. પોલીસે તેના અન્ય બે આરોપી વિશે પૂછપરછ શરૂ કરી તપાસ શરૂ કરી છે. રિપોર્ટર ધવલ પટેલ, અમદાવાદ.
ઘટના હતી, કેટલા આરોપી પકડાયા, શું મામલો છે?
ગઈ તારીખ તેર છ બે હજાર પચીસના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ગ્રામ્ય દ્વારા ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી, ધંધુકા પોસ્ટેના ત્રણસો પાંચ કલમ બીએનએસના ગુનામાં સંડોવાયેલ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એમનું નામ સાકિર પઠાણ છે અને ધંધુકા પોસ્ટેના ઓનેસ્ટ હોટેલ પાસેથી ફેબ્રુઆરી વીસના આસપાસ એમને ફાઇવ સેવન્ટી ગ્રામ સોનાની ચોરી નસીમ નસીમબેન વલ્લભભાઈના સીટ નીચેથી, જે જ્યારે બસમાંથી ઉતરેલા ત્યારે કરી હતી. આ જે ગુના હતો એમાં ટોટલ કુલ મુદ્દામાલ ફોર સેવન્ટી ગ્રામનું રિકવર થયેલ છે અને ટોટલ ફોર્ટી સિક્સ લેક્સનું મુદ્દામાલ રિકવર કરેલું છે અત્યારે.
આરોપીનો શું બેકગ્રાઉન્ડ છે?
આરોપીનું નામ શાકિર પઠાણ છે અને આ ગુનામાં સંડોવાયેલા છે. એ કુલ મધ્યપ્રદેશ ધારના છે.
મેડમ, કેવી રીતે ચોરીને અંજામ આપ્યો હતો? સમગ્ર શું રેકી કરી હતી? મહિલા પાસે સોનું ચોરી કેવી રીતે માહિતી મળી?
આરોપી શાકિર પઠાણ અને એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યાં ત્યારે આરોપી આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી.
આરોપી અગાઉ ચોરીને અંજામ આપ્યો હોય અથવા કોઈ બેકગ્રાઉન્ડ કંઈ, અને જે બે આરોપી જે હતા જેમણે ચોરીને અંજામ આપ્યો છે એ લોકોનું શું નામ છે?
એ હજી તપાસ ઉપર ચાલુ છે.
કોઈ બીજા કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી ઉપર હજી કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલ નથી.
આ ચોરીને અંજામ આપી ગોલ્ડનું શું કરવાના હતા અને આ પ્રકારની કરવા પાછળનું કારણ શું કહી રહ્યા છે?
એ તપાસ ઉપર ચાલુ છે.